Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે મહારાષ્ટ્રનું ફેમસ એવું ચોળીનું શાક બનાવવાના છીએ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જ જોઈ લે ફટાફટ રેસીપી, રાહ શેની જોવી છે. સૌપ્રથમ અહીંયા મેં 1 કપ જેટલી ચોળી લેવાની છે. અહીંયા મેં મિક્સિંગ બાઉલ લીધેલું છે, તેમાં આપણે 1 કપ જેટલી સૂકી ચોળી આવે છે તે લેવાની છે. હવે તેને આપણે ઓવરનાઇટ માટે પલાળીને રાખવાની છે. તે મેં પલાળીને રાખેલી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલાઈ પણ ગઈ છે. હવે એક આપણે પ્રેશર કુકર લેવાનું છે, તેમાં આપણે ચોળીને એડ કરી દેવાની છે, પાણી સહિત જ કરવાની છે. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈ. હવે તેમાં એક તમાલપત્ર અને ખડા મસાલા છે, તજ, લવિંગ અને મોટો એલચો આવે છે તે લીધેલો છે, તે આપણે એડ કરી દઈ અને સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ, એટલે તેનાથી કલર સરસ આવશે અને નમક એડ કરવાથી ખૂબ ઝડપથી ચડી જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5થી 6 વિસલ કરી લેવાની છે. 5થી 6 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ ચોળી બફાઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો સરસ મજાની ચોળી બફાઈ ગઈ છે અને એકદમ સરસ મજાનો દાણો છૂટો જ રહ્યો છે. હવે તેમાંથી આપણે ખડા મસાલા બધા કાઢી લેવાના છે. હવે આપણે એક વઘાર કરવાનો છે. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે 5 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને લસણની કળી છે આ રીતના મેં ઝીણી સમારેલી છે તે આપણે 2 ચમચી જેટલી એડ કરી દઈ, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સૂકા મરચાં છે તે પણ આપણે લઈ લઈ. એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. હવે એક વાટકી ઝીણા સમારેલા ટમેટા છે તે પણ આપણે એડ કરી દઈ. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. હવે ટમેટાની ડુંગળી સરસ રીતે ચડી જશે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. શેકેલ જીરું પાવડર છે 5 ચમચી જેટલું એડ કરી દઈ. ગરમ મસાલો છે 5 ચમચી જેટલું એડ કરી દઈ. આ બધા સરસ રીતે મસાલા મિક્સ કરી દેવાના છે. ગેસ ધીમો રાખવાનો છે, મસાલા બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો.
હવે ઢાંકણ ઢાંકીને આપણે 1 મિનિટ માટે ચડવા દેશું. તમે જોઈ શકો છો તેલ છે તે છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું દહીં છે વલોવેલું તે એડ કરી દઈ. હવે અત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને દહીંને સરસ રીતે આપણે ડુંગળી સાથે મિક્સ કરી દેવાનું છે, એટલે દહીં છે તે ફાટે નહીં એટલા માટે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ઉનાળામાં કાંઈ શાક ન મળે તો આ ઓપ્શન સરસ છે. હવે આપણે જે બાફેલી ચોળી હતી તે પાણી સહિત જ આપણે તેમાં એડ કરી દેવાની છે. હવે ગેસ આપણે ચાલુ કરી દેશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે આપણે ઉપરથી સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. બાફતી વખતે નાખેલું છે એટલે સાચવીને એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને 2 મિનિટ માટે થવા દેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તમે જોઈ શકો છો તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે અને ઉપર આવી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈ 2 ચમચી જેટલી. હવે આ ચોળીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું અને કોથમીરથી આપણે ગાર્નિશ કરવાનું છે. આ ચોળીના શાકને તમે રાઈસ સાથે અથવા તો પરોઠા અથવા રોટલી સાથે લઈ શકો છો. તો છે ને સરસ મજાની મહારાષ્ટ્રની ફેમસ ચોળીનું શાક. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.